તો દાહોદમાં પણ વરસાદના કારણે શું પરિસ્થિતિ છે તેના ઉપર નજર કરીશું. દાહોદમાં પણ ભારે વરસાદ વરસ્યો હતો, તે પછી દાહોદમાં ખજુરી ગામ પાસે ગરનાળામાં વરસાદી પાણી છે કે જે ભરાઈ ગયા છે. ગરનાળાની અંદર વરસાદી પાણી ભરાઈ જતા લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો. ગરનાળામાં પાણી ભરાઈ જતા ગામમાં જતો રસ્તો છે કે જે બંધ કરવામાં આવ્યો છે. રસ્તા માટે અનેકવાર રજૂઆત કરી હોવા છતાં પણ કોઈ જ પ્રકારનો ઉકેલ આવ્યો નથી. અત્યારના જે દ્રશ્યો આપ જોઈ શકો છો, ખજુરી ગામ પાસે જે ગરનાળું છે તે પાણીમાં ગરકાવ થઈ ગયું છે અને તેના કારણે જ ગામમાં જવાનો રસ્તો છે કે જે બંધ કરી દેવામાં આવ્યો છે. અવારનવાર આ જ પરિસ્થિતિનો સામનો કરવાનો વારો આવતો હોય છે. લોકો દ્વારા પણ કહેવામાં આવ્યું છે કે અમે કેટલી વખત રજૂઆત કરી તેમ છતાં કોઈ ઉકેલ આવ્યો નથી. તો આજ અંગે વધુ માહિતી માટે દાહોદથી સંવાદદાતા ભૂપેન્દ્ર જોડાઈ ગયા છે. ભૂપેન્દ્ર, જે રીતે ખજુરી ગામ પાસે ગરનાળાની અંદર પાણી ભરાઈ જતા ગામનો રસ્તો બંધ થઈ ગયો છે, વિગતો શું?
જી, આપને જણાવી દઉં કે ગત આખા દિવસમાં જે વરસાદ થયો છે એના ધોધમાર વરસાદના લીધે સમગ્ર દાહોદ જિલ્લાની વાત કરીએ, સમગ્ર દાહોદ જિલ્લામાં નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયું છે. ઠેર ઠેર પાણી, જે નદી નાળાઓ છે ઉભરાઈ ગયા છે. દેલસર ગામની વાત કરીએ, દેલસર ગામનું જે તળાવ છે ઉભરાઈ ગયો છે, જેના લીધે દેલસર ગામ સમગ્ર જે નવી નવી સોસાયટીઓ અહીંયા બની રહી છે એ સોસાયટીઓની અંદર પણ પાણી ભરાઈ જવા પામ્યું છે. અને જે આપ વાત કરો છો ખજૂરીની, ખજૂરીના ગરનાળામાં પાણી ભરાઈ જતા પણ ત્યાંના લોકોને ખૂબ હાલાકી પડી છે. પણ હાલ અમે લોકો દાહોદના દેલસર ગામની પાસે ઉભા છે, જ્યાં એક નવી સોસાયટી હાલ ભરી બની છે. એમાં જે નીચાણવાળા વિસ્તાર છે, આપ જોઈ શકો છો દ્રશ્યની અંદર કે તમામ જે નીચાણનો વિસ્તાર છે તે પાણીમાં ભરાઈ ગયો છે. લોકોને અવર જવરમાં ખૂબ જ તકલીફનો સામનો કરવો પડી રહ્યો છે. અહીંયા જેટલા લોકો રહે છે એમના નીચાણવાળા વિસ્તારમાં જેમનું ઘર છે એમના ઘરોમાં, દુકાનોમાં પાણી ભરાઈ જવા પામ્યું છે અને રોડ રસ્તા બધા ઉભરાઈ ગયા છે, જેથી આવા હાલાકી સાથે કેટલાક વિસ્તારના લોકો છે એમની સાથે આપણે વાત કરીશું. શું કેવું છે?
અહીંયા વર્ષોથી સમસ્યા છે. અહીંયા જે દેલસરનો જે તળાવ ઓવરફ્લો થઈ જાય છે, જેના કારણે અહીંયા કોઈ પણ પ્રકારના તંત્ર દ્વારા અહીંયા નાળા કે ગમે તે સાફ સફાઈ કે કશું કરવામાં આવતું નથી, જેના લીધે લોકોના ઘરોમાં પાણી અત્યારે સવાર ગઈકાલનો વરસાદ વરસેલું છે તેમ છતાં પણ અત્યાર સુધી પાણી હજી ઉતર્યા નથી અને છે ઘૂંટણસમા પાણી છે, જેના કારણે અમને આવવા જવામાં તમામ પ્રકારની તકલીફો પડે છે અને જનાવરો જેવો પણ ભય ફેલાયો છે અને ઘરોમાં સાપ તેમજ વિવિધ પ્રકારના જનાવરો અંદર ઘરોમાં આવે છે.
જીવજંતુ અને જનાવરનો ભય છે પાણીને લીધે. અહીંયા બીજા કેટલાક લોકો છે, શું કેવું છે?
અહીંયા વર્ષોથી આ જ તકલીફ છે. જ્યારે પણ વરસાદમાં બે એક કલાક અગર જોરથી વરસાદ પડી જાય તો અમારા આખા એરિયામાં પાણી ભરાઈ જાય છે. લોકોનું ઘરેથી નીકળવાનું મુશ્કેલ થઈ જાય છે. લોકોનું જોબ પર જવાનું, છોકરાઓનું સ્કૂલે જવાનું, નાના છોકરાઓને આવું જવાનું, બધાને તકલીફો પડે છે.
ગઈ વર્ષે પણ આ જ પ્રોબ્લેમ હતી, આ વર્ષે પણ આ જ પ્રોબ્લેમ છે. કોઈ આનો નિકાલ નથી, કોઈ પાણી નીકળવાની કોઈ સુવિધા આજ સુધી કરી નથી. કોઈ તંત્રએ કે પાણી નીકાળવા માટેની કોઈ વ્યવસ્થિત કંઈક નાળું બનાવી આપ્યું હોય કે જેનાથી કચરો જતો રહે અને પાણીનો નિકાલ થઈ જાય, એવું કોઈ સુવિધા નથી. આજે નાળું અને રોડ અમારા અહીંયા બંને સરખું લેવલમાં થઈ ગયું છે, તો ખબર નહીં પડતી લોકોને કે અમે કઈ નાળામાં નહીં પડી જાય ગાડી ચલાવતા. જે જૂના લોકો છે એ લોકોને ખબર છે કયા રસ્તા પર ચલાવવાની. કોઈ નવું વ્યક્તિ આવે તો આ રોડ પર ગાડી ના ચલાવે.
એટલે ટૂંકમાં એમ કહી શકાય જે પરિસ્થિતિ છે આજની પરિસ્થિતિ નથી, દર વર્ષે ચોમાસામાં આની આજ પરિસ્થિતિ ત્યાં થઈ જાય છે, પાણીનો જમાવ થઈ જાય છે અને લોકોનો ખૂબ જ તકલીફ હાલાકીનો સામનો કરવો પડે છે. શું કેવું છે આપનું?
હા, બરાબર છે તમારું કેવું. અહીંયા તો જાણે તલાવ કે નદી જતી હોય એવું જ લાગે છે. અહીંયા લોકોના રહેણાંક બી છે અને દુકાનો બી છે, તો લોકો આવે કેવી રીતે? એટલે વહેલામાં વહેલું અહીંયા સજેશન જલ્દી થાય એવું છે એમ.
એટલે વારંવાર લોકોને તકલીફ પડતી હોય છે, રજૂઆતો કરવા છતાં પણ અહીંયા કોઈ મક્કમ ઠોસ કદમ અહીં ઉપર લેવામાં આવ્યા નથી. આપણી સાથે બીજા કેટલાક લોકો છે, શું કેવું છે?
સાહેબ, અહીંયાથી સાંસદ સાહેબશ્રીએ રોડનો ખાતમુહૂર્ત પણ કરી, હજી સુધી રોડનો પણ કોઈ કર્યું નથી અને પાણીની સમસ્યા છે જ અમારે. દર વર્ષે આવું પાણી ભરાઈ જાય છે.
તો ટૂંકમાં નવી સોસાયટી અહીંયા ડેવલપ થઈ રહી છે અને તળાવ ઉભરાઈ ગયા પછીથી જે તળાવનું પાણી છે, આપ જોઈ શકો છો કે સમગ્ર વિસ્તારમાં તળાવના પાણીનું વહેણ જે જોવા મળી રહ્યું છે. આપ જોઈ શકો છો દ્રશ્યની અંદર એક મહિલા પોતાના નાના બાળકને લઈને જઈ રહી છે અને ઘૂંટણ સમા અહીંયા પાણી છે. વારંવાર રજૂઆત કરવા છતાં પણ તંત્રના કાન ઉપર જૂ નથી રેંગતી, એટલે તંત્ર સહેજ પણ આ વિશે ધ્યાન આપતું નથી, લોકોની અસુવિધા વિશે તંત્રનું ધ્યાન નથી. એટલે લોકોનું કહેવું અને માનવું છે કે અહીંયા વહેલી તકે તંત્ર સુવિધાઓ લોકોને પૂરી પાડે, જેથી લોકોને આસાની મળે. શું કેવું છે આપનું?
અહીંયા ચારસો થી પાંચસો જેવા મકાનો પણ આવેલા છે, તેમ છતાં પણ અહીંયા ગત દિવાળી પર આપણા સાંસદ સભ્ય શ્રી જસવંતસિંહ ભાભોર સાહેબે પણ રોડનું ખાતમુહૂર્ત કરેલું છે, તેનું પણ આજ દિન સુધી કોઈ પણ પ્રકારનું નિરાકરણ કે નિવેડો લાવવામાં આવેલ નથી. તેમજ જે નાળો જે છે એ નાળાનું પણ કોઈ પણ પ્રકારનું આરસીસી કે એને કરીને નિકાલ કરવામાં આવેલું નથી.
તો ટૂંકમાં સાંસદશ્રીને પણ આ વિશે ખૂબ જાહેરાત કરવામાં આવી છે, તંત્રને પણ જાહેરાતો કરવામાં આવી છે, પણ આ દિન સુધી અહીંયા કોઈ પણ વિકાસનું કામ થયું નથી, રોડ બન્યો નથી, નાળાનો પણ સમારકામ થયું નથી અને આની આ જ પરિસ્થિતિ દર ચોમાસામાં અહીંયા જોવા મળે છે. લોકોનો આ અસુવિધાઓનો સામનો કરવો પડે છે, જેથી લોકોની અંદર ખૂબ જ રોષ અને આક્રોશ જોવા મળી રહ્યો છે. જી.
ભૂપેન્દ્ર, દાહોદની અંદર પરેલ ચાર રસ્તા છે, સાથે સાથે આ ડેલસર ગામ છે, કન્યા છાત્રાલય છે, આ બધા જ રસ્તાઓ, ગોધરા ચોકડી છે, આ બધા જ રસ્તાઓની પરિસ્થિતિ એટલી બદથી બદતર છે. તેમાં પણ જો વધુ વરસાદના કારણે પાણી ભરાઈ જવાની સ્થિતિ સામે આવે તો કેટલી તકલીફોનો સામનો લોકોને કરવો પડે?
જી જી આપને હું જણાવી દઉં કે દર વર્ષે આની આજ પરિસ્થિતિ દાહોદ જિલ્લાની અને દાહોદ શહેરની પણ અહીંયા કહી શકાય છે. આપણે જેમ વાત કરી, દાહોદના પરેલ વિસ્તારમાં, ચાર રસ્તા વિસ્તારમાં અને ચાર થંભા વિસ્તારમાં, ભીલવાડાની અંદર આની આ જ પરિસ્થિતિ જોવા મળે છે. લોકોનો ઘરની અંદર, લોકોની દુકાનોની અંદર આ રીતનું જ પાણી દર ચોમાસામાં ભરાઈ જતું હોય છે અને લોકોને હાલાકીનો સામનો કરવો પડે છે. લોકોને કોઈ મક્કમ અને કાયમી ધોરણે એનું નિરાકરણ આજ દિન સુધી લોકોને મળ્યું નથી, એવું જ લોકોનું કહેવું અને માનવું છે. જી
સૌથી વધારે કાર્યક્રમો સ્માર્ટ સિટીનું બિરુદ પણ આપી દેવામાં આવ્યું, પરંતુ અહીંના તળાવોની પરિસ્થિતિ કેવી છે, તેને પણ સ્માર્ટ કરાય છે કે કેમ એ તો આપણી સમક્ષ છે. ત્યાંના રોડ રસ્તાની હાલત પણ કેટલી ખરાબ છે તે પણ આપણી સમક્ષ છે. મુદ્દો એ છે કે આજે ખજૂરી ગામનો રસ્તો છે તે બંધ થઈ ગયું છે. હવે ગામના લોકો પાસે કયું ઓપ્શન બાકી રહ્યું છે?
જી ખજૂરીનો રસ્તો બંધ થઈ જતા લોકોને પાણીમાંથી નીકળીને જવાનો વારો આવ્યો છે, પરંતુ જે વરસાદ જે હમણાં જે રોકાઈ ગઈ છે એના લીધે ધીમે ધીમે કરીને પાણી હવે નીચે ઉતર્યો છે, જેનાથી લોકોને હવે રાહત મળી છે એવું કહી શકાય.
જી બિલકુલ. ભૂપેન્દ્ર, આપ અમારી સાથે જોડાઈને વિગતો.